ખુનની કોશિશ, મારામારી, રાયોટીંગ તથા પ્રોહીબીશનના ગુનાઓમાં સંડોવાયેલ ત્રણ આરોપીઓની પાસા ધારા હેઠળ અટકાયત કરી અલગ અલગ જેલમાં મોકલી આપ્યા હતા. પ્રથમ બનાવમાં આરોપીએ તેના સાગરીતો સાથે મળી ફરિયાદી તથા સાહિદો સાથે પ્લોટમાં મૂકેલ સિમેન્ટના બાકડા હટાવવા બાબતે બોલાચાલી ઝઘડો કરી પ્લાસ્ટિકના તથા લાકડાના દંડા વડે ફરિયાદી તથા સાહેદારોને માર મારી ઈજાઓ પહોંચાડી વાહનોને નુકસાન કરેલ, જાનથી મારી નાખવાની ધમકીઓ આપી હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ, જે બાબતે ગુનો રજીસ્ટર થયેલ. બીજા બનાવમાં ફરિયાદી દુકાને હાજર હતા ત્યારે આ કામના આરોપી તેના ત્યાં સાગરીતોએ ફરિયાદી તથા ફરિયાદીની પત્ની તથા ફરિયાદીના સસરાને માર મારી હુલ્લડ કરી દુકાનમાં બહારથી તોડફોડ કરી નુકસાન કરી જાનથી મારી નાખવાની ધમકી આપતા ગુનો નોંધાયો હતો. ત્રીજા બનાવમાં ફરિયાદી સાથે ડીઝલના ધંધાથી અદાવત રાખી ફરિયાદી તથા સાહેદોને મારી નાખવાના ઈરાદે હુમલો કરેલ, જે અંગે ગુનો રજીસ્ટર થયેલ. VADODARA શહેર જવાહરનગર પોલીસ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ પાલનપુર મધ્યસ્થ જેલ ખાતે અજયસિંહ મહિડા રહે કોરડિયાની અટકાયત કરી પાલનપુર મધ્યસ્થ જેલ ખાતે મોકલ્યો છે. ડીસીબી પોલીસ સ્ટેશન દ્વારા પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલ મનોજ કાંતિભાઈ મારવાડીની પાસા હેઠળ અટકાયત કરી વોરંટની બજવણી કરી પાસા હેઠળ અટકાયતમાં લઈ ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપ્યો છે. જ્યારે મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ રાજુભાઈ બારૈયાને પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ ભાવનગર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપ્યો હતો.